ઝાલોદ બસ સ્ટેન્ડ ખાતે ભવાઈના માધ્યમથી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આજે તારીખ 26/4/2024 શુક્રવારના રોજ સાંજે 4 કલાકે મળતી માહિતી અનુસાર પ્રાંત અધિકારી એ કે ભાટિયાના અધ્યક્ષતામાં ઝાલોદ બસ સ્ટેન્ડ ખાતે રંગલા રંગલી દ્વારા લોકોને રમૂજ સાથે મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે ત્રીજા તબક્કાનું મતદાન ગુજરાતમાં થવાનું છે, તેથી 100% મતદાન થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર પ્રયત્નો કરી રહ્યા છે. આ પ્રયત્નોના ભાગરૂપે સ્વીપ પ્રવૃત્તિઓ મારફતે લોકોને મતદાન પ્રત્યે જાગૃત કરવાના આશય સાથે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઝાલોદ બસ સ્ટેન્ડ ખાતે ભવાઈ ભજવીને લોકોને મતદાન પ્રત્યે જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પરંપરાગત માધ્યમો આપણી ભારતીય સંસ્કૃતિની ઓળખ છે. એમાંય ભવાઈના રંગલો રંગલી પાત્રો ઇતિહાસમાં સાંસ્કૃતિક દ્રષ્ટિએ મોખરે છે. પહેલાંના સમયમાં લોકો ડાયરા કરતા, કીર્તન, ભવાઈ દ્વારા લોકોનું મનોરંજન થતું હતું. તે સમયના રંગલો અને રંગલીના પાત્રો એટલા બધા પ્રખ્યાત થયા હતા કે તે આજે પણ પાત્રોને એ લોકો યાદ કરી રહ્યા છે. રંગલો રંગલી એના રમૂજ પાત્ર સમૂહ સાથે સારો બોધ પણ આપે, તેથી દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઝાલોદ બસ સ્ટેન્ડ ખાતે ભવાઈ મારફતે લોકોને રમૂજની સાથે મતદાનનું મૂલ્ય સમજાવવાનો, મતદાન માટે પ્રેરિત કરી રહ્યા હતા. દાહોદ જિલ્લા બસ સ્ટેન્ડ ખાતે ભવાઈ કરીને લોકોને મતદાન જાગૃતિ અંગે જાગૃત કરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે, જેમાં આસપાસના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને આ ભવાઈ કાર્યક્રમ નિહાળ્યો હતો અને મતદાન માટે જે મત શપથ પણ લીધી હતી અને મતદાન કરવા માટેની આહવાન પણ અન્ય લોકોને કર્યું હતું.